ગઈકાલે વહેલી સવારે ભારતીય વાયુસેના દ્વારા આતંકવાદીના બંકરોનો નાશ કરી દેવામાં આવતા ભારતીય વાયુદળની કાર્યવાહીથી ખુશ થઈને દ્વારકાના એક સિંધી વેપારી દ્વારા સમગ્ર દ્વારકામાં મીઠાઈ વહેંચવામાં આવી હતી અને સૈન્યના કાર્યને બિરદાવી અને પોલીસ જવાનો અને પ્રવાસીઓને મીઠાઈ વહેંચી હતી. તો જગત મંદિર ખાતે યાત્રિકો સાથે નરેન્દ્ર મોદીના વિજયી પગલા મુદ્દે ચર્ચાઓ સાથે ભારત માતા કી જયના સૂત્રોચ્ચાર કર્યા હતા અને લગભગ 2000 લોકોને મીઠાઈ આ યુવાન દુકાનદાર દ્વારા વહેંચવામાં આવી હતી.
14 ફેબ્રુઆરીના દિવસે ભારતના જમ્મુ કાશ્મીરના પુલવામામાં સૈનિકો ઉપર પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા હુમલો કરી શહીદ કરી નાખવામાં આવ્યા હતા. તેનો બદલો લેવા આજે ભારતીય વાયુસેના દ્વારા પાકિસ્તાનના એલઓસીમાં જઈ અને વાયુસેના દ્વારા હુમલો કરી આતંકવાદીઓના ખાત્મા બોલાવી નાખવામાં આવ્યો હતો. તેની ખુશી આજે સંપૂર્ણ ભારત મનાવી રહ્યું છે. તો દ્વારકા એમાંથી બાકાત કેમ રહે? દ્વારકામાં આજ વેપારી દ્વારા અહીં મીઠાઈ વેચી તેની ખુશીની ઉજવણી કરવામાં આવી છે. તો આપણે તે વેપારી પાસેથી જાણીએ કે જી આજે
આજે જે સવારે વહેલી સવારે ભારતીય સેનાએ, વાયુસેનાએ જે આતંકવાદીઓ ખાત્મો કરી અને સારું કામ કરેલું છે, એના માટે અમે દ્વારકામાં પોલીસ જવાન, તમામ દ્વારકા નાગરિક અને યાત્રાળુઓને મીઠું મોઢું કરાવીને એને ભારતીય વાયુસેના સારા કામ માટે દુઆ કરશું અને આગળ પણ આવું જ કાર્ય કરે અને આતંકવાદીઓ ખાત્મો બોલાવે.
આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે સર્જિકલ સ્ટ્રાઇક કરાવી અને વહેલી સવારે જે પાકિસ્તાનના આતંકી હુમલા, પાકિસ્તાની ટેન્ટ ઉપર જે હુમલો કરાવી અને જવાનોને જે શહીદી છે એનો બદલો લીધો છે, એના માટે અમે ખૂબ ખુશી વ્યક્ત કરીએ છીએ. દ્વારકામાં પોલીસ જવાન, એસઆરપી, દ્વારકાના તમામ નાગરિક અને આવતા યાત્રીઓને મીઠાઈ વેચી અને ખુશીનો માહોલ વ્યક્ત કરીએ છીએ.